આંખો બંધ કર. અહીંયા અહીંયા આંખો, આંખો નહીં ખુલવાના.
પડી જાવ નહીં.
અહીંયા અહીંયા ગિફ્ટ તારા માટે છે. હો હો લા, તો તો ચોકલેટ રૂપિયા આખો બટવો ભરીને આવી લાગે.
હાલે, એવું કઈ જરૂરી નથી કે જાવું જ છે.
હમ
ન જાય તો.
શું કે ભારતી?
બહુ મજા આવે છે, બહુ મજા આવે છે અમને તો.
બાજરો લેતા આવો, આપણે કાવ્યના હાથે ઓપન કરાવીએ. કા કાવ્યા, તારા હાથે મુહૂર્ત કરવાનું છે? હે હારી છે તીકા ઘંટી? હે
બે હારી છે.
ક્યાં છે બે?
એક ઘરમાં
આ તો એક જ છે ને. આ તો જો અત્યારે આવી ગયું.
ચાલો આવીએ.
તું દરવાજો ખોલ, ઉભર એક જ મિનિટ.
ઊભી રે આગળી,
તો જો કાવ્યાબેને ફર્સ્ટ મુહૂર્ત કરી દીધું છે.
ધીરે ધીરે
ધીરે ધીરે દીકરા, બધ નાખ દો.
થાળી મીણું નાખ દઉં. લે
તારી મમ્મીને કેવો નાખ દેવે. તો જો મુહૂર્ત કરી દીધું છે.
એ એમ ન કરે દીકરા, બધી બાજુ ઢોરાય દીકરા.
હવે બાજરો ફર્સ્ટ ટાઈમ દરીએ છે, જોઈએ હવે કેવું થાય.
હાથ તો
કારણ કે અત્યારે લગી તો પપ્પા હતા, પપ્પાને તો ભાવતું ને, જો કે અમને પણ ટેવ નથી, પણ શું કે ધીમે ધીમે સમય જાય એમ બધું ટેવ પડતી જશે, બરાબર ને?
બસ બસ,
ચાલુ કર તો અભી પછી કરજે ને. ઓલી સાપ ઈ હા વીસ એમ્પિયર. અત્યારે ઘંટી ચાલુ થઈ ગઈ છે, તમને લોકોને ઘંટીનો અવાજ આવતો હશે. અને શું કે ઘંટીનું
કઈ નહીં, ઘંટી આવી ગઈ તો કઈ ટેન્શન નહીં તમારે, કઈ ટેન્શન નહીં. તમે ઓફિસેથી વહેલા મોડા આવો તો કઈ ટેન્શન નહીં. અમે અમારી રીતના ધરી લઈએ દળનું એમ.
જો અત્યારે આવી ગયા છે ખેતરની અંદર, ખેતરની અંદર માંડવી ઉપાડવા માટે થઈને આવી ગયા, કારણ કે અમારે જે આ પંદર આયરું છે ને એ બીજી માંડવી હતી એટલે એ પાકી ગઈ છે, એટલે એને ઉપાડવી જરૂરી હતી, બરાબર ને ભારતી? અને ભારતી પણ આવી ગઈ. શું કે વાંધો નથી ને?
હમ કઈ વાંધો નથી.
આ એકલી તો તે ઉપાડી લીધી, હું ઓફિસેથી આવ્યો ક્યાં સવારના ભારતી એટલી માંડવી ઉપાડી લીધી, અને હવે એટલી અહીંથી એટલી બાકી છે. અને અત્યારે હવે ઠંડો પોર થઈ ગયો છે, તો મારો પણ વારો ચડી ગયો છે.
હવે તમારો વારો યાર.
હવે જોઈએ હું ને ભારતી વધારે પેલા કોણ ઉપાડે, અમે જોઈએ સીધા.
એ પાંચ આયરું જેટલું છે અને ભારતી ચા લઈને આવી છે, ઠંડુ પાણી મંગાવ્યું છે. હેતવીબેન અને કાવ્યાબેન પાવી ગયા. ક્યાં ગયું બે બેન?
ગરબા ગાવા.
હે આવી ગયું.
ગરબા ગાવા.
હું આપ્યું? ચોકલેટો આપ્યું કે?
ચોકલેટોના રૂપિયા.
ઓહો હો, લા તો તો ચોકલેટો રૂપિયા આખો બટવો ભરીને આવી લાગે.
હા, હેતવીબેન તો ખેતરમાં ઠલવી નાખ્યું બધું ચોકલેટ પૈસા ના.
હાલો તો હવે ચા થઈ ગયો. કાં તમારા બધા લોકોને ચા પીવી હોય તો હાલો.
હા, બધાને
ને હવે થોડીક માંડવી છે, એટલી માંડવી ઉપડી જાય. પાંચ આયરું રહી છે, બાકી લગભગ બધી ઉપાડી.
તરાઈ રોકી ઉપાડવાની એટલે ઉપાડ લીધી. થોડી ઘણી એકાદી હાર રહી તો એમાં બહુ કૂણી માંડવી કહેવાય, તો આ બધી ઉપાડ લીધી. ને અમારી માંડવીમાં જો કેવો ફાલ છે, કોઈને ખાવી હોય તો લઈ જઈજો. સરસનો ફાલ છે. એને હવે અમારે જવાનું છે બાયપાસ મેળામાં, એટલે વેલા રોટલા બનાવી લઈએ અને નાહી ધોઈને પછી અમે બધા જઈએ.
નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, કમરત થઈ ગયા અને બાયપાસમાં જે મેળો છે તો મેળામાં જવાનું છે. અને મિસિસ ભારતી સોલંકી પે રેડી છે, રેડી છે ને?
હા, રેડી.
જવું છે ને?
હા, બસ
અને હું એમ કહું કે ના જઈએ તો
તો હાલે, એવું કઈ જરૂરી નથી કે જવું જ છે.
હમ
ન જાય તો હાલે, એવું કઈ જરૂરી નથી કે જવું જ છે.
ના, આજે એની બહુ કામ કર્યું છે ફેમિલી. માંડવી આખી ઉપાડી છે. તો મેં કીધેલું હતું તું માંડવી ઉપાડી તો તને નવરાત્રિમાં બાયપાસ મેળામાં લઈ જાય, બરાબર?
લઈ જઈશ. હા,
તો મેળામાં જવાનું છે. તો હવે જઈએ અમે સીધા ભાવેશભાઈના ઘરે. અને ભાવેશભાઈના ઘરેથી નક્ષ, ભાવેશ અને જોશના આવે છે, કારણ કે એ પણ અમારી જેમ યુટ્યુબર છે અને યુટ્યુબ ઉપર વીડિયો બનાવે છે. અને એની જે લિંક છે એ આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેન્શન કરી હતી, તો એની ચેનલમાં તમે લોકો વિઝિટ કરજો અને બહુ સારા એવા વીડિયો બનાવે છે, ફેમિલી બ્લોગ બનાવે છે. તો હવે અમે જઈએ સીધા ભાવેશભાઈને ઘરે અને ભાવેશભાઈને ઘરે તમે બધા ભેગા નીકળવાના છે, બરાબર ને? રેડી છે ને જવા માટે? ચાલો તો હવે જઈએ સીધા ગરબીમાં. અત્યારે ભાવેશભાઈને ઘરે આવી ગયા. ભાવેશભાઈ ચાર થવામાં બહુ લેટ થઈ ગઈ, કેમ ભાઈ એટલી બધી વાર લાગે?
થોડુંક મોડું થઈ ગયું નક્ષ ને લીધે.
હે, તારા કરતા જોશના વેલા અત્યારે થાય, કેમ એટલી બધી વાર લાગે જોશના એને?
નક્ષ
હે, અમારા ભાવેશભાઈના નક્ષભાઈ, હું કે નક્ષ આવું ને? હે જો નક્ષભાઈ તાતા કરે બધાને.
કે જાવ તમે, મને થાવું કહી દે નસ
તો હું કે ભાઈ રેડી છે કે જવા માટે?
હાલ હાલ મોડું થઈ ગયું.
હે
રેડી રેડી, મેળામાં મજા કરવાની ચાલ.
તો મોડું તે કર્યું કે?
હા,
ચાલો બધા રેડી થઈ ગયા છે, હવે જઈએ સીધા મેળામાં.
મેળામાં.
અત્યારે પહોંચી ગયા છે મેળાની અંદર. હું છે, ભાવેશભાઈ છે. હું કે ભાવેશભાઈ મજા આવે છે ને?
બહુ મજા આવે છે.
અને ભારતીભાઈ શું કે ભારતી
તો બહુ મજા આવે છે, બહુ મજા આવે છે અમને તો મેળામાં.
શું કે જોશના? જોશના અને ભાવેશ તો બ્રેક ડાન્સ ની અંદર પણ બેઠતા એવા મજા આવી હતી બ્રેક ડાન્સ ની અંદર? કેવી મજા આવી હતી નક્ષભાઈ તને? તો શું કે અત્યારે ક્યાં જવાનું વિચાર છે કે?
કઈ નહીં, આ છોકરીને પ્લેનમાં બેસવા જાઉં, છોકરીને પ્લેનમાં બેસવા જાઉં.
હે તો હેતવીને અને કાવ્યને પ્લેન ની અંદર બેસવાનું છે, જોઈએ નજીક ક્યાંય હોય તો લઈ જાય. ક્યાં બેસવું ભાઈ બેનું ને? હે તારે ક્યાંય નથી બેસવું?
ના, મારે નથી બેસવું નહીં.
કારણ કે ભારતી છે ને એટલી બધી બીએ છે એટલે એ કઈ બેસશે નહીં, બરાબર?
હાલો,
બીક લાગે છે ને તને?
મને બહુ બીક લાગે.
જોશનાને બીક નો લાગી હે? ભાવેશ ને બે. ભાવેશ મજા આવી ગઈ? આજે બ્રેક ડાન્સ છે ને એની અંદર બેઠા હતા સરકારની અંદર, એને પણ બીક લાગે છે, તો બ્રેક ડાન્સ ની અંદર બેઠેલા હતા.
એમાં આ તો જાય દીકા.
ને હવે જોઈએ આગળ કંઈક જાય. અહીંયા રેલગાડી છે તો એની અંદર છોકરાને બેસવાનું છે, તો જોઈએ હવે
અને રેલગાડીમાં જાવ. નહીં, મારે તું લઈને બે.
બેસવું તારે?
નહીં, મારે નથી દેવું. તમે કા ભલા ભાવેશભાઈ ને કહો બધા લઈને બે છોકરીઓને નક્ષ રેલગાડીમાં.
ભાવેશભાઈ ને પણ બેસવાનું છે, પણ આ ઓનલી ફોર છોકરાઓ માટે છે, મોટાને એલાઉડ નથી, બરાબર ને ભાવેશભાઈ? ઓનલી ફોર કિડ્સ, નાના છોકરાઓ માટે છે. નક્ષભાઈ ને છે તો હવે જવું છે ને, બેસાડવો છે નક્ષ ને એને. ચાલો તો હવે જઈએ. મસ્ત મજાની ટ્રેન છે અને છોકરાઓને તો એમાં બેસવું છે, તો જોઈએ હવે બેસાડી દઈએ એમાં. બેસવું ને કાવ્યા? તારે પણ બેસવું? નક્કો તારે બેસવું? એ નક્કો ટ્રેનમાં બેસવું તારે? હવે ભાવેશભાઈ
આજે આને બધી નાના નાના બેહાડવાના. ચાલો બેહાડે.
નાના છોકરાઓ માટે છે, મોટા માટે એલાઉડ છે. હું કઈ ભાવેશભાઈ જગ્યા કેવડી છે? નાની છે,
જગ્યા થોડીક જગ્યા નાની છે પણ એન્જોય બહુ મસ્ત મજા આવે, કેમ કે
મજા તો આવે છે, પણ સૌથી મોટો કંડવો તો હોય ને તો આ છોકરો, અને એના પછી આ. ક્યાં જવું તારે? ક્યાં જવું કેને?
હવે કે ને
જ્યાં અહીંયા બાજુમાં જે આ છે ને કૂદકા મારે છે ને છોકરા, તમે જોઈ શકો છો, એની અંદર જવું છે. હું કઈ તારે તો પાણીપુરી નહોતી ખાવી ને?
તો જોશના મંગાવી, મેં ક્યાં મંગાવી?
હે
ના બાપા, મેં નથી જોશે તેમ.
હાચું બોલીએ જોશ ના, કોને મંગાવી? હે કેટલામી ડીશ છે આ?
મેં તો ખાધી જ નથી એકવાર. પૂછો જોશના.
ઓન કેમેરો ચાલુ કર્યો એટલે અહીંયા ખાવાનું બંધ કરી દીધું. જો
તો મેં ખાધી ભાઈ, જોશના નથી ખાધી ને મેં ખાધી.
હોટલમાં આવી ગયા છે અત્યારે, મહાકાળી હોટલમાં, કારણ કે અમે જે મેળામાં ગયા હતા એમાં એટલી કંઈ ખાસ મજા આવી નહીં. ખબર થઈ મજા આવી? બસ ભાઈ તમને મજા આવી હતી કંઈ?
બહુ એટલી નહીં. હજી આપણે મજા કરીશું કેમાં સોમનાથનો મેળો આવશે ત્યારે.
કારણ કે એટલી બધી ખાસ મજા આવી, કારણ કે એટલું ટ્રાફિક હતું ને કે એની કોઈ સીમા નહીં, અને ગરબીમાં પણ એવડું બધું ટ્રાફિક હતું, એટલે ત્યાં કંઈ એમ જોવું ને તો કંઈ મજા જ ના આવી. અને ત્યાં કંઈ નાસ્તો કરવા લાયક હતું ને તો અત્યારે મહાકાળી હોટલમાં આવ્યા છે અને મંચુરિયન્સ મંગાવ્યા છે અને એક ચિપ્સ મંગાવી છે, અને ભારતી મંચુરિયન્સ ખાય છે. શું કહી સારા છે? અને અમારો નક્ષભાઈ રહેતો નથી, નક્ષભાઈને મંચુરિયન્સ ખાવું પણ અમે એને ખાવા દેતા નથી. નક્ષભાઈ માટે ચિપ્સ મંગાવી, પણ ચિપ્સ ક્યારે આવે જોઈએ. હેતવી તને ભાવે? ખાવીએ તને નથી ભાવતું? તો ફેમિલી આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.